વડોદરાની જનતા પાસેથી જાણીએ કે રાજ્યમાં ચાલી રહેલા નકલીના ખેલ વિશે તેમના શું મંતવ્ય છે.
નકલી નકલી નકલી. ગુજરાત હોય, વડોદરા હોય, ભરૂચ હોય, સુરત હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય કે જામનગર હોય, નકલીની ભરમાર છે. સનાતન હિન્દુ ધર્મ ગ્રંથ અનુસાર પહેલાના જમાનામાં રાક્ષસો ધર્મમાં અવરોધ ઊભો કરવા માટે રૂપ બદલતા હતા અને વર્તમાન કાળમાં રાક્ષસ અસામાજિક વૃત્તિ ધરાવતા લોકો ગુનાખોરી કરવા માટે સામાન્ય નાગરિકોને રંજાડી રહ્યા છે. PMO, CMO, doctor, engineer, chartered accountant, ઈડીની office હોય, આઈબી હોય, આઈપીએસ હોય કે આઈએએસ હોય, અને ત્યાં સુધીને કે ડુપ્લિકેટ જજ પણ ગુજરાતમાં થઈ ગયા. મંતવ્ય ન્યૂઝ, મારો અવાજ નાગરિકોનું મંતવ્ય લેવા પહોંચ્યું છે કે આ નકલીની ભરમાર ક્યારે અટકશે? આપણી સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આબેહૂબ ચહેરો ધરાવતા વડોદરાના નાગરિક પણ છે. આપણે એમનું પણ મંતવ્ય લઈશું. સાથે સાથે સામાજિક કાર્યકર તેમજ ફિલ્મી કલાકાર પણ સાથે છે, આપણે એમના પણ મંતવ્ય લઈશું કે આ નકલી ભરમાર ક્યારે અટકશે ને અટકવા માટે શું કરવું જોઈએ. આપણે પહેલા ગુજરાતના મુખ્યમંત્રીની છબી ધરાવતા, મોં ધરાવતા વ્યક્તિ પાસે જાણીશું. તમારું શું નામ છે અને મુખ્યમંત્રીનો આબેહૂબ ચહેરો ધરાવો છો, ત્યારે ગુજરાતમાં જે રીતના નકલીની ભરમાર છે આને કેવી રીતના અટકાવીશું?
હવે પહેલાંમાં પહેલાં તો તમે જે મને મારું નામ પૂછ્યું, મારું નામ છે રમેશ કવાણેકર, હું મહારાષ્ટ્રીયન છું. પણ અત્યારે ઈશ્વરના કૃપાથી જે મને આ ચહેરો મળ્યો છે ભૂપેન્દ્રભાઈ પટેલ જેવો, હવે આ ચહેરાનો મને મારો દુરુપયોગ નથી કરવો. પણ અત્યારે આવા ચહેરાના જેવી રીતે આપણા પેલા ભાઈએ કહ્યું કે સનાતન વખતે દેવતાઓ, રાક્ષસો દેવી દેવતાનો વેશભૂષા ધારણ કરીને લોકોને છેતરતા હતા, the same point is going today. આજે આવી થઈ રહી છે. તો આવા લોકોને ખાસ કરીને કાયદાકીય દૃષ્ટિથી પકડીને ખરેખર આ લોકોને તો જેલ થવી જ જોઈએ ને આવા જે ચહેરા ધરાવતા હોય એમનો અનડ્યુ એડવાન્ટેજ લોકોએ ના લેવો જોઈએ.
જે રીતના તમે પુરાણોની અને આપણા સંસ્કૃતિની વાત કરી કે એ સમયે આ રીતના નકલી રાક્ષસો એક નકલી રૂપ ધરીને જ્યારે સમાજને પ્રતાડિત કરવા આવતા હતા અને એ સમયે જે રીતના હું રાજાની વાત કરું એટલે કૃષ્ણ ભગવાન હોય કે રામ ભગવાન હોય, હું એને ભગવાનના સ્વરૂપમાં નહીં પરંતુ એક પ્રજાના રક્ષક તરીકે એમને જે ભૂમિકા નિભાવી છે, આવા રાક્ષસોનો વધ કર્યો છે, તો આજના સમાજમાં સમાજના જે પ્રજાના જે રક્ષક છે એવા આપણા ભારત સરકાર અને ગુજરાત સરકારના પ્રધાનમંત્રી હોય કે પછી આપણા ચીફ મિનિસ્ટર હોય, હું એ દરેકને વિનંતી કરીશ કે આવા જે નકલી રાક્ષસ સ્વરૂપે જે બની બેઠા છે, એ ચાહે કહેવાય ને કે જજ જેવા લોકો પણ આ લોકો ડુપ્લિકેટ ઊભા કર્યા છે, જે કાયદાની વ્યવસ્થાનું જેના પર સંચાલન કરવાની જેની એ છે, એવા જ લોકો જ્યારે નકલી બનીને સમાજને ગેરમાર્ગે લઈ જાય છે, તો સરકારની એ જવાબદારી બને છે કે આવા ગુનાઓ અને તો સૌથી પહેલા તો ગુનાહિત કૃત્ય તરીકે એને એ કરીને એના માટે કડકમાં કડક સજાઓ એમને સંભળાવવામાં આવે. જો કદાચ આવી જોગવાઈઓ આપણા કાનૂનમાં ન હોય તો આવી વધારાની જોગવાઈઓ આપણા ભારતીય કાનૂનમાં ઉમેરીને આવા લોકો માટે સખ્ત સમાજમાં એ લોકોને એક પાથ મળે એના માટેની એક કાર્યવાહી હોવી જોઈએ. એટલે આપણા સીએમ હોય કે પીએમ, આપણી જે પણ કાયદાની કાનૂન વ્યવસ્થા છે તો એમાં આ રીતની નવી જોગવાઈઓ આવે, આના પર સખ્તમાં સખ્ત સજાઓ ઉમેરો થાય. અસલી નકલી થવાના કારણે બીજી વસ્તુ એ થઈ ગયું છે કે સમાજમાં જે એક આપણને આદર છે, જે વિશ્વાસ છે આપણને, જે આપણી પ્રણાલી છે, વ્યવસ્થાપન છે, તો એ પ્રણાલી પર જે અવિશ્વાસ થઈ રહ્યો છે એ પણ ધીરે ધીરે ઓછું કરવાનું કામ સરકારનું છે. કારણ કે જો મને ખબર છે કે આ જજ અસલી નકલી, તો મને દરેક જગ્યાએ અસલી નકલી મને એવું થશે. હું સાચા વ્યક્તિ પાસે પણ જઈશ ત્યારે પણ મને એવું જ થશે કે આ વ્યક્તિ શું ખરેખર અસલી છે? એટલે અનેક મારા મનમાં સવાલો આવશે અને જે સેવાઓ લેવા મારે જવાનું છે તો કદાચ એવા સમયે હું સરકાર પાસે કાં તો જે વ્યવસ્થા છે એમાં હું ક્યારેય નહીં જોડાઉં. મને થોડો ડર રહેશે કે આ અસલી છે કે નકલી છે. એટલે સૌથી પહેલામાં પહેલી વસ્તુ કે સરકાર આના પર કડકમાં કડક કાર્યવાહી કરે.
અસલી અને નકલીની પરિભાષા તો બહુ જ ઊંડી છે. અમે લોકો આર્ટિસ્ટ છે. આર્ટિસ્ટ અને ડુપ્લિકેટમાં બહુ જ ફરક હોય છે. એક કિરદાર નિભાવો અને કોઈની કોપી કરવી પોતાના ફાયદા માટે એ એક અલગ વસ્તુ થઈ જાય છે. પણ હવે એકલી સરકાર જ કશું નહીં કરી શકે, સાથે પબ્લિકને પણ એટલું જાગૃત થવું પડશે કે બધી જ વસ્તુ એમને, સી, હવે આ કલયુગ છે, બધું જ અસલી છે ને બધું જ નકલી છે. એટલે નાગરિકને પણ એટલું જાગૃતતા મેળવવી પડશે અસલી નકલીને પહેચાન ઓળખવા માટે. અને જ્યાં સુધી મારો ખ્યાલ છે કે પહેલાં ખાલી એક્ટર્સના ડુપ્લિકેટ્સ આવતા હતા અને ખાલી ફેમ મેળવવા માટે એ ડુપ્લિકેટના, શું કહેવાય, પ્રચાર કરતા હતા પોતાની જાતનો. પણ હવે તો જેમ કે આપણા સીએમ છે, પીએમ છે, જજીસ છે, બધાના જ ડુપ્લિકેટ આવી ગયા છે. અને એ સૌથી મોટું ડ્રોબેક છે કે એ સરકારને નુકસાન કરી શકે છે અને સરકાર સાથે પબ્લિક, આમ જનતા છેતરાઈ છે. એટલે આમ જનતાએ પણ જે પબ્લિક ફિગર હોય, જે સેલિબ્રિટીઝ હોય, એની પાછળ ગાંડું ન થવું અને પોતાની જાતને સમજવું કે કોઈને કયા લેવલ પર બેસાડવું છે.
આપણી સાથે એડવોકેટ પણ છે શૈલેષ અમીન, એમને પૂછીશું. શૈલેષભાઈ, શું કહો છો? તમે પોતે એડવોકેટ છો. ડુપ્લિકેટ જજ જ્યુડિશિયલ પણ પકડાવવા માંડ્યું ગુજરાતમાં, ગૌરવવંતું ગુજરાત કહેવાય, ક્યારે આને રોકી શકીશું?
આ શાસનમાં નકલી એટલે કે આશ્ચર્યજનક, લોકોને વિશ્વાસ ના આવે કે આ પણ નકલી હોઈ શકે. પાણી પુરવઠાની ઓફિસ, ગ્રાન્ટો પણ આવે, વાપરે પણ ખરા. નકલી કોર્ટ કચેરી બને, અમદાવાદ ભર અમદાવાદમાં વચ્ચોવચ્ચ ચાલે, હુકમો કરે, સરકારની જમીનો બીજાના નામે થઈ જાય. નકલી પીએમઓ ઓફિસમાંથી કાશ્મીરમાં જાય, પીએમઓમાંથી મેસેજ આવ્યો હોય એને Z+ની સુરક્ષા અપાય, એ પણ પૈસાના લોકોના સેટ કરી નાખે, કાશ્મીરમાં જમીન અપાઈ દઉં તમને એવી વાતો કરે. સીએમઓ નકલી, ઇન્કમ ટેક્સ નકલી, પોલીસ નકલી, આ બધું જ નકલી. તો ખરેખર તો સરકાર શું કરે છે, સરકાર નકલી છે કે નહીં એ જોવાનું રહ્યું કે આ સરકારે નકલી વાયદા આપીને બેઠેલી સરકાર છે. લોકોને નકલી વાયદા આપીને કે હું આમ કરી દઈશ ને તેમ કરી દઈશ ને પુરવાર નથી થતા, તો એ પોતે નકલી છે. તમે જેમ કહ્યું કે ભૂતકાળમાં રાક્ષસો વેશ બદલીને આવતા હતા, પણ એ તો ભગવાન પણ વેશ બદલીને આવ્યો એવું લાગે છે અને એમના જ રાક્ષસો વેશ બદલીને ફેરી રહ્યા છે. આ નકલીને જે જાળમાળ ચાલી છે, તો ખરેખર આ નકલીને શોધવા માટે ગુપ્તચર શાખા ગુજરાત સરકારની કરોડો રૂપિયાના ખર્ચે એમના પગારો ચૂકવીને ગુપ્તચર શાખા ચાલે છે. ગુપ્તચર શાખા માત્ર ને માત્ર આ વડોદરામાં કે શહેરમાં કે ગુજરાતમાં કેટલી વસ્તુ નકલી છે, કેટલી વસ્તુ ખોટા અડ્ડા ચાલી રહ્યા છે, કેટલા ગુના ચાલી રહ્યા છે એ જોવાનું ને એમને કશું કરવાનું નથી, એમને ખાલી રિપોર્ટ કરવાનું છે. એની જગ્યાએ આ ગુપ્તચર શાખા માત્ર ને માત્ર રાજકીય જાસૂસીમાં લગાવી દીધેલી છે, એટલે નકલી ફૂલ્યા ફાલ્યા છે. પોલીસ તંત્ર ઉપર કોઈ કંટ્રોલ નથી, પોલીસ બધું જ જાણતી હોય છે કે કઈ અડ્ડા ચાલે છે, શું ચાલે છે, એ પણ હપ્તા ખાઈ જાય છે, કેમ કે એને પણ ઉપરથી માગવામાં આવે છે. તો સરકાર નકલી હોય એવું લાગે છે આમાં. અને નકલી સરકાર છે ત્યારે જ આ જ સરકારમાં આ બધા નકલી પેદા થયા. કેમ કોઈ જગ્યાએ કોઈ સરકારમાં નથી થયા અને આ જ સરકારમાં થયા? તો આ સરકાર જ આખી નકલી છે અને સરકારનો વહીવટ બિલકુલ નકલી છે. કે સરકાર જે પૈસા ખેંચે છે, જે હપ્તા ખેંચે છે, તે લોકોને ભગવાન ભગવાન રામ મંદિરને બધું બતાવી, ખરેખર તો કહીશ તો શંકરાચાર્યએ આ રામ મંદિર અયોધ્યામાં બંધાયું એના ઉપર પણ શંકા દેખાડેલી છે. એ અસલી છે કે નકલી છે એ પણ સવાલ લોકોના મગજમાં પેદા થયો છે. તો આ સરકાર લોકોને આંખોમાં ધૂળ નાખે છે અને ધૂળ નાખીને માત્ર ભગવાન કે હૃદયની લાગણીઓ જોડે ચેડા કરીને એમની પર નકલી શાસન ઠોકી બેસાડેલું લાગે છે.
આપણી સાથે અન્ય અમિત ગોટીકર પણ છે, જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જીએસ પણ બની ચૂક્યા છે. શું કહો છો, નકલીની ભરમાર છે, સરકાર પાસે શું આશા રાખો છો?
કેટલા દિવસથી તમે જોઈ રહ્યા છો કે ઇન્કમ ટેક્સ ઓફિસ હોય, ઈડી હોય, સીબીઆઈ હોય, કોર્ટમાં પણ જજ નકલી. એટલે આ બધા પકડાય ત્યાં કોર્ટમાં લઈ જાય એટલે એમને છોડી દેવામાં આવે, એવો જજ પણ નકલી. એટલે અંધેર નગરી ગંડૂર રાજા, ટકેશેર બાજી ટકેશેર ખાજા, એ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું એવું લાગે છે. આજે જુઓ કે નાના મોટા પ્રોબ્લેમ્સ હોય તો કોઈ પહોંચી વળે, આ સામાન્ય માણસ પોતાના હેડેકમાંથી ઊંચો નથી આવી શકતો. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના નકલી લોકો પકડાય છે, કારણ કે ઇન્કમ ટેક્સ ચોરી કરનારા કદાચ પાસે ગયા હશે ને બે નંબરના હપ્તા પણ લીધા હશે, પણ નાગરિકોને એટલી જવાબદારી બને છે. જો મારી જોડે હું છેતરાયો હોય તો મારે પોલીસમાં જાણ કરવી જોઈએ કે આવા લોકો ફરી રહ્યા છે. અને ગુપ્તચર એજન્સીની વાત શૈલેષભાઈ કરી એ રીતે જ કે દરેક રાજ્યમાં ગુપ્તચર એજન્સી હોય છે, ઈડી, સીબીઆઈ તમારો હોય છે, તે લોકો શું કરી રહ્યા છે? તમે કાયદો વ્યવસ્થા જાળવવામાં સંપૂર્ણ નિષ્ફળ ગયેલા લાગો છો. સરકારની વાત કરીએ તો સરકારે છેલ્લા 4 વખતથી જે મુખ્યમંત્રી રહ્યા છે એ મુખ્યમંત્રી પણ એક નકલી સ્વરૂપે ધારણ કર્યા છે, કારણ કે એ ફક્ત ઉપરથી જે આદેશ આપવામાં આવે છે એનું પાલન કરવા લાગે છે. ખરેખર પ્રજાના પ્રશ્નો જાણીને પ્રજાના વતી ઊભું રહેવાની જરૂર છે અને પ્રજાને ખરેખર પ્રશ્ન આ નકલીથી થઈ રહ્યો છે. આજ યુનિવર્સિટીની વાત કરું તો યુનિવર્સિટીમાં ઘણા વર્ષોથી એક કૌભાંડ ચાલતું આવ્યું હતું કે ડુપ્લિકેટ માર્કશીટો પકડાતી હતી. તેના માટે પણ અમે વારંવાર રજૂઆત કરી, ત્યારબાદ એ માર્કશીટોને ચેક કરવામાં આવે છે હવે રેગ્યુલર, અને ત્યારે બહાર જતા વિદ્યાર્થીઓને પણ અટકાવવામાં આવે છે, કારણ કે સારા વિદ્યાર્થીઓને રોકવામાં આવે છે અને નકલી વિદ્યાર્થીઓ આગળ વધી જાય છે. એટલે આવનારા દિવસોમાં સરકારને હું એ જ કહું છું, તમારી બધી જગ્યાએ એજન્સી છે, વડોદરા શહેર નહીં પરંતુ ગુજરાતના જ્યાંથી શરૂ થાય છે અને કચ્છ જ્યાં પતે છે ત્યાં સુધી તમારા સરકારી અધિકારીઓ છે તેમને ખાલી આદેશ આપશો તો 2 દિવસમાં બધી સરકારી કચેરીઓ તમારી સામે હાજર કરી દેશે અને કઈ નકલી ચાલે છે તેની ઓળખ કરી બતાવશે. એટલે તમારી પાસે બધું હોવા છતાં પણ તમે નથી કરવા દેતા. એટલે મને એવું લાગે છે કે તમે આ ખાતે આડા પાટે બાંધીને તમે પણ એમની પાસેથી કંઈક હપ્તો લો છો એવી મારી ધારણા છે.
આ હતા વડોદરાના નાગરિકનો અવાજ ને હવે મારો અવાજ. નકલી નકલી નકલી. માણસ સવારે ઉઠે અને પહેલા કંઈક ભોજન ખાય, ભોજનથી માંડી અને વહીવટી તંત્ર નકલી થઈ જાય ત્યારે ક્યાંક ને ક્યાંક સત્તાધારી શાસનકારો પર ક્વેશ્ચન માર્ક તો ઊભો થાય છે. આપણે માનીએ છીએ કે રામ હોય કે કૃષ્ણકાળમાં પણ રાક્ષસો અનેક રૂપ ધારણ કરતા હતા, પરંતુ રામ અને કૃષ્ણ એનો વધ કરતા હતા. વર્તમાન સરકાર પણ રામ અને કૃષ્ણનું સ્વરૂપ લઈ અને આવા દુષાચારોનો નાશ કરવો રહ્યો, નહીં તો નાગરિકોને સરકાર પણ ડુપ્લિકેટ હોય તેનો કોઈક વખત આભાસ થશે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.